BHAVNAGAR શહેરના વિદ્યાનગરમાં બે દિવસ પૂર્વે ત્રણ કારમાં આગ લગાડી દેનાર ઈસમોને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના વિદ્યાનગરમાં બે દિવસ પૂર્વે મધરાત્રિના સમયે ત્રણ કારમાં આવારા તત્વોએ આગ ચાંપી દઈ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ એક યુવાન ઉપર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે ગણતરીની કલાકોમાં જ લવલી હિંમતભાઈ વાઘેલા, અભિષેક વિનોદભાઈ સોલંકી અને કુંજ અશોકભાઈ બોરીચાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બેઠો ચાલુ તમારો ઓડિયો નથી દેખાતો. તો ભાઈ આવ્યા હતા ઘડીક બહાર, બે મિનિટ તો વિડીયો લેવા દે.